ભાદરવા મહિનામાં ભૂલથી પણ ન ખાવી જોઈએ આ પાંચ વસ્તુઓ સ્વાસ્થ્ય માટે ઝેર બની જાય છે. નમસ્કાર દર્શક મિત્રો, અમારી ચેનલમાં આપ સૌનું સ્વાગત છે. મિત્રો, જો તમે અમારી ચેનલને પહેલી જ વખત જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઇબ જરૂરથી કરજો, જેથી નવા આવનારા વિડીયો આપને સાંભળવા મળતા રહે અને વિડીયોને લાઇક જરૂરથી કરજો. કમેન્ટમાં જય શ્રી કૃષ્ણ લખજો. ધન્યવાદ. અત્યારે ભાદરવો મહિનો ચાલી રહ્યો છે. શાસ્ત્રોમાં ભાદરવાને કલ્યાણકારી બતાવ્યો છે, તો ભાદરવાને ખરાબ પરિણામ આપનારો પણ કહ્યો છે. આ મહિનો વિશેષ રૂપે વ્રત, ઉપવાસ, નિયમ અને નિષ્ઠાનું પાલન કરાવે છે. માન્યતા મુજબ ભાદરવો મહિનો ચાતુર્માસના ચાર પવિત્ર મહિનાઓમાંથી બીજો મહિનો છે. તેને ભાદર કે ભાદરવોના નામથી પણ ઓળખવામાં આવે છે. ભાદરવા મહિનામાં હિન્દુ ધર્મના અનેક ઉત્સવો આવે છે, જેમાં ગણેશ ઉત્સવ સૌથી મહત્વપૂર્ણ છે. ભારતમાં આપણી ખાવાની આદતો મોટે ભાગે મોસમી ઉત્પાદનો પર નિર્ભર છે. તેથી મોસમ સાથે શરીરને ફિટ રાખવા માટે સમય સમય પર તેમાં ફેરફાર કરવા જોઈએ. આયુર્વેદ અનુસાર આ નિયમોને શરીરમાં વાત, પિત્ત અને કફની સંરચનાના આધારે વ્યાખ્યાયિત કરવામાં આવ્યા છે. ઋતુ બદલાતા ખાવા પીવાની વસ્તુઓનું ધ્યાન રાખવું જોઈએ. આ વર્ષે ચોવીસ ઓગસ્ટ બે હજાર પચીસના દિવસે ભાદરવો મહિનો શરૂ થયો છે. તેનું ધાર્મિક મહત્વ ઉપરાંત સ્વાસ્થ્ય પર પણ અસર થાય છે. તેથી આ મહિનામાં કઈ વસ્તુઓ ખાવી જોઈએ, કઈ વસ્તુઓથી દૂર રહેવું જોઈએ તેના વિશે વિસ્તારથી જાણીશું. મિત્રો, આજનો આ વિડીયો ખૂબ જ માહિતીપ્રદ છે, તેથી વિડીયોને સ્કીપ કર્યા વગર અંત સુધી જરૂરથી સાંભળજો અને હજુ સુધી વિડીયોને લાઈક નથી કર્યો તો જરૂરથી કરજો. નંબર એક, પાંદડાવાળા શાકભાજી ન ખાવા. આયુર્વેદની પરંપરાગત ચિકિત્સા પ્રણાલી અનુસાર ભાદરવાના મહિનામાં આપણે પાંદડાવાળા શાકભાજીથી દૂર રહેવું જોઈએ. ભાદરવામાં વાત વધી જાય છે અને એ જ મહિનામાં પિત્ત જમા થવા લાગે છે. તેનાથી સ્વાસ્થ્ય સંબંધિત સમસ્યાઓ ઊભી થાય છે. વરસાદની ઋતુના કારણે લીલા પાંદડાવાળા શાકભાજીમાં બેક્ટેરિયાનો ડર રહે છે. તેથી આવા શાકભાજી ખાવા સ્વાસ્થ્ય માટે નુકસાનકારક હોઈ શકે છે.
નંબર બે, દહીં ખાવાથી બચવું જોઈએ. આયુર્વેદનું માનવું છે કે ભાદરવાના મહિનામાં દહીં સહિત કોઈ પણ આથાવાળી વસ્તુથી બચવું જોઈએ, કારણ કે આ એ સમય હોય છે જ્યારે શરીરમાં પિત્ત વધી જાય છે અને સ્વાસ્થ્ય સંબંધિત સમસ્યાઓ શરીરમાં પેદા કરે છે. નંબર ત્રણ, આથાવાળા પદાર્થ ન ખાવા. આધુનિક ચિકિત્સા વિજ્ઞાન અનુસાર વરસાદની ઋતુમાં મોટાભાગના જમીનના કીડા જમીનની સપાટી ઉપર આવી જાય છે અને લીલા પાંદડાવાળા શાકભાજીને સંક્રમિત કરી દે છે. ઘણીવાર તેમની હાજરી માનવ શરીર માટે ઝેરી સાબિત થઈ શકે છે. આ ઉપરાંત ભાદરવા મહિના દરમિયાન ઢોસા, ઈડલી કે ઢોકળા વગેરે આથાવાળી વસ્તુઓ ન ખાવી, કારણ કે તે જલ્દી ખરાબ થવાનો ડર રહે છે. નંબર ચાર, સફેદ વસ્તુઓથી દૂર રહેવું. ભાદરવો મહિનો અંગ્રેજી મહિનાઓ અનુસાર ઓગસ્ટ સપ્ટેમ્બરની વચ્ચે આવે છે. આ દરમિયાન છાશ, દહીં અને તેનાથી બનેલી વસ્તુઓ ન ખાવી જોઈએ. તેનાથી પાચનતંત્ર બગડી શકે છે. ભાદરવામાં તલનો ઉપયોગ કરવો જોઈએ. નંબર પાંચ, આ મહિનામાં રીંગણ પણ ન ખાવા જોઈએ, કારણ કે તેમાં કીડા થઈ જાય છે અને પેટમાં ગેસ પણ બનાવે છે. નંબર છ, ભાદરવા માસમાં ગોળનું સેવન ન કરવું જોઈએ. માન્યતા છે કે ભાદરવા માસમાં ગોળના સેવનથી પેટ સંબંધિત બીમારીઓ થવાનો પણ ખતરો રહે છે તથા બોલવામાં તકલીફ થઈ શકે છે. નંબર સાત, ભાદરવા મહિનામાં મધ ન લેવું જોઈએ. નંબર આઠ, ભાદરવા માસમાં ડુંગળી, લસણ, વધુ મસાલાવાળી વસ્તુઓ પણ ન ખાવી જોઈએ. નંબર નવ, ભાદરવા મહિનામાં માછલી, માંસ કે મદિરાનું સેવન વર્જિત છે, તેનો ત્યાગ કરવો જોઈએ. નંબર દસ, ભાદરવા મહિનામાં નાળિયેરનું તેલ ન ખાવું જોઈએ. કહેવાય છે કે તેનાથી સંતાન સુખમાં ઘટાડો થાય છે. આ મહિનામાં તલનું તેલ ન ખાવું જોઈએ, તે બીમારીનું કારણ બની શકે છે. હવે ચાલો આપણે જાણીએ કે ભાદરવા મહિનામાં શું ખાવું જોઈએ. આ મહિનામાં શારીરિક અને બૌદ્ધિક શુદ્ધિ માટે શાકાહારી ભોજન જ કરવું જોઈએ. તે સ્વાસ્થ્ય માટે અત્યંત ઉત્તમ માનવામાં આવે છે.
નંબર બે, આ માસમાં પંચદ્રવ્ય શ્રી કૃષ્ણને અર્પણ કરીને સેવન કરવું. તેનાથી બધા શારીરિક અને માનસિક કષ્ટો દૂર થઈ જાય છે. નંબર ત્રણ, ભાદરવામાં ગાયનું દૂધ, ગાયનું ઘી અને ગાયના દૂધમાંથી બનેલા અન્ય ઉત્પાદનોનું સેવન કરવું જોઈએ. માન્યતા છે કે ગાયના દૂધનું સેવન કરવાથી વંશવૃદ્ધિ થાય છે. ગાયનું દૂધ પીવાથી શક્તિ મળે છે. નંબર ચાર, ભાદરવામાં કૃષ્ણ ભગવાનને તુલસી દળ અર્પણ કરવા અને પોતે પણ તુલસી દળના જળનું સેવન કરવું. તો મિત્રો, હું આશા રાખું કે તમને આજની આ માહિતી પસંદ આવી હશે અને આજનો આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, તમારા મિત્રો સાથે શેર કરજો. ચેનલને પહેલી જ વખત જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. ધન્યવાદ. સર્વેને મારા જય શ્રી કૃષ્ણ.